અવિરત 7 દિવસથી પડતા કમોસમી વરસાદને કારણે ખેતી પાકોને નુકસાન. Amreli જિલ્લામાં સતત 7મા દિવસે કમોસમી વરસાદ ત્રાટક્યો હતો. ધારીગીર પંથકના ગામડાઓમાં સાથે અમરેલીની સીમ વિસ્તાર સુધી કમોસમી વરસાદ ખાબક્યો હતો. ધારીગીરના સરસિયા, જીરા, છતડિયા, જર, મોરજર, દહીડા, ગોપાલગ્રામ, ચલાલા ગામોમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો. dhari શહેરમાં પણ ધોધમાર કમોસમી વરસાદ ઝાપટું પડ્યું હતું. dhari શહેરમાં અમુક વિસ્તારોમાં વરસાદી પાણી પણ ભરાયા હતા. અમરેલીના દેવરાજિયા ગામે ભારે પવન સાથે ધોધમાર કમોસમી વરસાદ ખાબક્યો હતો. અવિરત 7 દિવસથી પડતા કમોસમી વરસાદને કારણે ખેતી પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
હું તોકતે વાવાઝોડામાં પવન નહોતો એવો પવન છે. કમોસમી વરસાદને આજે છઠ્ઠો દિવસ, ભારે પવન સાથે આજે છઠ્ઠો દિવસ છે.